કિશોરભાઈ મોહનલાલ ગુરુમુખાણી, નેતા, શાસક પક્ષ. જય બોલે સો નિહાલ. ગુરુ નાનક સાહેબ જન્મ જયંતિ પાંચસો પંચાવન વર્ષ નિમિત્તે ચક્રધારી મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ કેમ્પનો કાર્યક્રમ કર્યું છે, જેમાં સરટી ભાવનગર અને blood camp Bhavnagar blood camp બંનેને બોલાવી અને એ લોકોના સાથ સહકારથી અને સમગ્ર સિંધી સમાજ, ભાવનગરમાં સાઠથી પાસઠ હજારની વસ્તી ધરાવતું સિંધી સમાજમાંથી ગુરુનાનક જન્મ જયંતિ નિમિત્તે રસાલા કેમ્પ રબર ફેક્ટરી રોડ ઉપર ગુરુદ્વારામાં દર્શન કરતા આવતા હોય ત્યાં પ્રસાદી લઈ અને અહીંયા બ્લડ કેમ્પના આયોજનમાં બધા બ્લડ ડોનેટ કરવા માટે અમે અહીંયા આખો કાર્યક્રમ યોજ્યો છે. એની બોટલો દોઢસોથી પોણી બસો આશરે થતી હોય.